સમગ્ર દેરાસર સંગીતમય જય જયકારોથી ગુંજી ઉઠ્યું હતું ભરૂચ શહેર તથા આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં જૈન ભક્તો ઉપસ્થિત રહી ભગવાનના દર્શન કર્યા અને પુણ્યનો લાભ મેળવ્યો હતો શ્રદ્ધાળુઓએ પરિવારના આરોગ્ય અને શાંતિની કામનાની સાથે વિશેષ પ્રાર્થનાઓ કરી હતી સવારથી દેરાસરમાં ધાર્મિક પ્રવચનો તપસ્વીઓના સન્માન સમારંભ અને બાળ મંડળ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું હતું જેમાં ભગવાનના ઉપદેશ અહિંસા અપ્રિગ્રહર અને સત્યનું સુંદર ચિત્રણ કરવામાં આવ્યું હતું જેન સમાજના અગ્રણીઓએ જણાવ્યું હતું કે ભગવાન મહાવીરના સંદેશ આજે પણ એટલો પણ પ્રસ્તુત છે જેટલો તે હજારો વર્ષ પહેલાં હતો તેમના ઉપદેશ આધુનિક જીવનમાં માનવને આંતરિક શાંતિ અને સત્યની ઓર દોરે છે આ પ્રસંગે ભક્તો માટે પ્રસાદ વ્યવસ્થા તેમજ દેરાસર પરિસરમાં સ્વચ્છતા અને વ્યવસાયનો વિશેષ ઢાંકો ઢાંકો ઊભો કરવામાં આવ્યો હતો ભરૂચ જૈન ધર્મ ફંડ પેઢી તરફથી સિમાલીપોળ જૈન સંઘમાં ઉપાસયમાં આજે પ્રભુ મહાવીર જન્મ કલ્યાણકની ભવ્ય ઉજવણી રૂપે આજે સવારે સાધુ ભગવાન સાધુજી ભગવંતોના નિશ્રામાં સુંદર જીનવાણી દ્વારા એનો આજે શરૂઆત કરવામાં આવી પ્રભુ મહાવીર સ્વામી આજથી છવ્વીસ વર્ષ છવ્વીસો વર્ષ પહેલા આ ધરતી પર પધાર્યા હતા એ પહેલા છવ્વીસો વર્ષમાં જે જન્મ લીધા પછી એ ગ્રહસ્થ બન્યા સાધક બન્યા અને તીર્થંકર બન્યા પ્રભુ મહાવીર સ્વામીનો એક જ ઉદ્દેશ હતો કે આ વિશ્વમાં બને એટલી અહિંસા પાલવવી હિંસા ન થાય એના માટે બધે જ એમને ધર્મનો પ્રચાર કર્યો હતો ખાસ તો આજે જોયું છે કે વિશ્વમાં ચારે બાજુ ખૂબ ઘોર હિંસા થઈ રહી છે પ્રભુ મહાવીર સ્વામીએ આજ જ્યાં જ્યાં વિવાહ કરતા હતા ત્યાં એક જ એમનો અભિગમ હતો કે ભાઈ બધી હિંસા ઓછી કરો આજે આજ વિશ્વ પર એક જ જેમ હાથ મોટા મોટા જીવોને જેની પોતાને જીવવા માટે એના અધિકાર છે એવો નાનામાં નાની કીડીને પણ જીવવાનો અધિકાર છે જીવો અને જીવવા દો આ એમનો ખાસ એક ઉદ્દેશ હતો એટલે સુધી મહાવીર સ્વામીએ કહ્યું હતું કે તમે ખાલી મન વચન કાયાથી પણ કોઈ પાપ ન કરો એના કોઈ વિચારો ન કરો કે આ આ જીવ જીવે છે એને મારી નાખવું આ પણ એ બી ન કરવું એ બી પાપ છે ઘણી વખતે એવું બી કહેતા કે ભાઈ તમે સામેવાળો કરાય ગુસ્સો કરે સામે વાળો થાય આગ તો તમે થરો થજો પાણી પાણી એવી પ્રભુ વીરની વાની પ્રભુ મહાવીર સ્વામીએ એમના જીવનકાળમાં એમ કહેવાય છે કે એમને ચૌદ હજાર સાધુઓનો એમની સાથે દીક્ષા લીધી હતી અને છવ્વીસ છત્રીસ હજાર જેટલી સાધ્વીજી મહારાજ સાહેબો એમના સમુદાયમાં હતા ચંદનમાલા એ એમની મેન સાધ્વીજી હતા મુખ્ય સાધ્વીજી હતા પ્રભુ મહાવીર સ્વામીએ આ જગતમાં એક અહિંસાનો ખાસ અભિગમ આપ્યો છે એને આપણે સૌ આજે આજના દિવસે વિશ્વમાં આ અહિંસાનો પ્રચાર સૌ જાય કરતા રહીએ અને ઘરે ઘર અહિંસાનો પ્રચાર કરી મદદથી હિંસા ઓછી થાય એવા માટે પ્રયાસો કરીએ